હેલો સ્ટુડન્ટ્સ, તમારા બધાનું સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ જેનું નામ છે નારાયણ કોમર્સ ક્લાસીસ. આજે લોકોને ગાઈઝ હું તમને બહુ એક ઇન્ટરેસ્ટિંગ એક ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ તમારી સામે લઈને આવ્યો છું અને આ સબ્જેક્ટનું નામ તમે બધા જ લોકો જાણો છો. આ સબ્જેક્ટનું નામ છે એકાઉન્ટ. અને આ સિરીઝની અંદર હું ધોરણ અગિયાર કોમર્સમાં આવતા તમામ ચેપ્ટર ને આવરી લેવાનો છું. તો I hope so કે તમને બધા જ ને મારા આ વિડીયો લેક્ચરની સિરીઝ ખૂબ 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 પસંદ આવશે ગાઈઝ. ચલો, પહેલું જે મારો કન્સેપ્ટ છે ગાઈઝ, જો તમે લોકો પાસે અગિયારમાની ટેક્સ્ટ બુક હોય તો I think તમને વધારે મજા આવશે, અને જો અગિયારમાની ટેક્સ્ટ બુક ના હોય તો કોઈ પણ જાતની ચિંતા કરતા નહીં, આપણી પાસે ઓલરેડી ટેક્સ્ટ બુક છે. અગિયારમાની જે ટેક્સ્ટ બુક છે એ આપની સમક્ષ જ બતાવેલી છે ગાઈઝ. ઓકે, તો તમારે ટેક્સ્ટ બુકની પણ કોઈ જરૂર છે નહીં my dear friends. બસ તમારે લોકોએ આ સેશનની અંદર શું કરવાનું છે? કન્સેપ્ટને શીખવાના છે, કન્સેપ્ટને લર્ન કરવાના છે. દરરોજ રાત્રિના રોજ હું નવ વાગે તમારી સામે પ્રેઝન્ટ થઈશ અને તમને દરરોજ ધોરણ અગિયાર કોમર્સનું એકાઉન્ટ શીખવાડીશ ગાઈઝ. જો તમે લોકો ઈચ્છતા હોય કે ધોરણ અગિયાર કોમર્સનું એકાઉન્ટ તમે પાયાથી શીખો, જેથી કરીને ભવિષ્યમાં તમે લોકો સીએ, સીએસ, એમબીએ, સારા સીએમએ મેમ્બર, સારા સીએફએ મેમ્બર બની શકો. જો તમને લોકોનો અગિયારમાનું અકાઉન્ટ આવડે તો ભવિષ્ય ઉજ્જવળ થશે ફ્રેન્ડ્સ. અધરવાઇઝ કોમર્સ કરવાનો કોઈ મતલબ છે નહીં ગાઈઝ. કોમર્સને લગતી ઘણી બધી વાતો આપણે લોકો છે એ વચમાં લેતા જાશું ગાઈઝ. ઓકે, તો વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ મારો પહેલો લેક્ચર છે વ્યવહારોની દ્વિ અસર અને ખાતાના પ્રકારો, ચેપ્ટર નંબર બીજું, ધોરણ અગિયાર કોમર્સ. શું છે ચેપ્ટરની અંદર જોઈએ એક વખત ગાઈઝ. સૌથી પહેલા અહીંયા આપણે ઘણા બધા એટલે કે પાંચ કન્સેપ્ટ ભણવાના છીએ. એમાંનો પહેલો કન્સેપ્ટ તમારી સ્ક્રીન ઉપર રજૂ કરું છું ગાઈઝ. પહેલો જ કન્સેપ્ટ છે અને આ કન્સેપ્ટનું નામ છે આર્થિક વ્યવહારો. તમને લોકોને હું કહી દઉં ફ્રેન્ડ્સ કે ધંધાના ચોપડે માત્ર ને માત્ર આર્થિક વ્યવહારોની જ નોંધ કરવામાં આવે છે, બિન આર્થિક વ્યવહારો ધંધાના ચોપડે નોંધાતા નથી. મારી સાથે બોલતા જાઓ ફ્રેન્ડ્સ, શું વાત કરું છું કે ધંધાના ચોપડે માત્ર ને માત્ર આર્થિક વ્યવહારો જ નોંધાશે, બિન આર્થિક વ્યવહારો નોંધાશે નહીં. ક્લિયર વસ્તુ? ઓકે, પહેલી વાત મેં ક્લિયર કરી દીધી. ધંધાના ચોપડે કયા વ્યવહારો નોંધાશે? માત્ર ને માત્ર આર્થિક વ્યવહારો જ. બીજી વસ્તુ my dear friends કે જો તમારે લોકોએ આર્થિક વ્યવહારો નોંધવા હોય તો તમને પહેલા ખબર હોવી જોઈએ કે કયા વ્યવહારો આર્થિક છે અને કયા વ્યવહારો બિન આર્થિક છે. તો આર્થિક વ્યવહારો બનવા માટેની માત્ર એક બે શરત છે, એ યાદ રાખી લેવાની છે. પહેલી શરત એ છે કે ધંધાના એવા વ્યવહારો જેનું તમે નાણાંમાં મૂલ્ય માપી શકાય. એટલે કે ધંધાના એવા વ્યવહારો હોય કે જેમાં પેલા તો નાણાંની વાત આવતી હોય, વીસ હજાર, પચીસ હજાર, ત્રીસ હજાર, પાંચ હજાર, દસ હજાર રૂપિયા, ડોલર, પાઉન્ડ, ગમે ટૂંકમાં નાણાંમાં મૂલ્ય માપી શકાય એવા પેલા તો શું હોવા જોઈએ ફ્રેન્ડ્સ? વ્યવહાર હોવા જોઈએ. બીજું, જેમાં નાણાંની લેવડ દેવડ છે કાં તો તાત્કાલિક રોકડમાં થાય.
નાણાંની લેવડ દેવડ છે એ કાં તો શું થશે ફ્રેન્ડ્સ? તાત્કાલિક રોકડમાં, એટલે કે તાત્કાલિક રૂપિયા દઈ જતા હોય. જેમ કે હું પાંચ હજાર નો માલ રોકડેથી વેચું તો મને રોકડા તરત જ મળી જાય છે અને મેં માલ આપી દીધો છે, તો આ વ્યવહારને હું કેવો કહીશ ગાઈસ? આર્થિક કહીશ. બીજી વસ્તુ, કાં તો રોકડા આપી દે અને કાં તો રૂપિયા ક્યાં આપે ગાઈસ? ભવિષ્યમાં થાય. એટલે કાં તો અત્યારે રોકડા રૂપિયા આપી દે અને કાં તો રૂપિયા ક્યારે આપે? ભવિષ્યમાં. તો એવા વ્યવહારને આપણે લોકો શું કહેશું? આર્થિક વ્યવહાર. બાજુમાં લખી નાખજો ક્વેશ્ચન, ક્યુ કરું એટલે કે ક્વેશ્ચન. આ તમારો ક્વેશ્ચન છે ફ્રેન્ડ્સ. એક માર્ક્સના ક્વેશ્ચનમાં ઘણી બધી વખત પૂછાતું હોય છે કે આર્થિક વ્યવહારો એટલે શું? તો તમારે લોકોએ પ્રેમથી લખવાનું છે કે ધંધાના એવા વ્યવહારો કે જેમનું નાણાંમાં મૂલ્ય માપી શકાય અને જેમાં જે નાણાંની ચુકવણી છે, લેવડ દેવડ છે, એ કાં તો રોકડ સ્વરૂપે એટલે કે તુરંત જ થાય અને કાં તો એની નાણાંની ચુકવણી છે એ ક્યારે થાય ફ્રેન્ડ્સ? ભવિષ્યમાં થાય. ક્લિયર બધાને? યાદ કરો પાછું મેં શું કીધું તમને? તો કે આર્થિક વ્યવહારો કોને કહેશું? સૌથી પહેલા આર્થિક વ્યવહારની વાત હતી. ધંધાના ચોપડે કેવા વ્યવહારો લખશો? માત્ર આર્થિક વ્યવહારો. આર્થિક વ્યવહારોને કોણ કોને કહેશો આર્થિક વ્યવહારો? તો કે એવા વ્યવહારો કે જેમાં નાણાંમાં મૂલ્ય માપી શકાય, જેમાં નાણાંની લેવડ દેવડ કાં તો રોકડ સ્વરૂપે એટલે કે તરત જ થાય અને કાં તો છે કેમાં થાય? ભવિષ્યમાં થાય. એટલે હું તમને લોકોને એક ઈઝી બીજી પણ ટ્રીક આપું છું કે આર્થિક વ્યવહારો કોને કહેશો, તો એના માટે લખવું હોય તો લખી લેવાય, એટલે તમને લોકોને ઈઝીલી યાદ રહેતું જાય ગાઈસ. પહેલી વાત શું હશે? તો કે વ્યવહારો છે એનું નાણાંમાં મૂલ્ય હોવું જોઈએ. પહેલી વાત શું છે? નાણાંમાં મૂલ્ય. આ વ્યવહારોનું શું હોવું જોઈએ? નાણાંમાં મૂલ્ય હોવું જોઈએ ફ્રેન્ડ્સ. ઓકે, બીજું વસ્તુ કે આ ધંધાનો વ્યવહાર હોવો જોઈએ. કેનો વ્યવહાર હોવો જોઈએ? ધંધાનો વ્યવહાર. આ વ્યવહાર શેનો હોવો જોઈએ my dear friends? ધંધાનો હોવો જોઈએ. અને ત્રીજો વ્યવ-, ત્રીજી મહત્વની વાત છે, કાં તો નાણાંની ચુકવણી તરત જ અથવા ભવિષ્યમાં થાય. તો આને આપણે લોકો કેવો વ્યવહાર કરશું ફ્રેન્ડ્સ? નાણાં આર્થિક વ્યવહાર કહેશું. સમજાય છે મારી વાત બધાને કે નથી સમજાતી? આર્થિક વ્યવહાર થવા માટે ત્રણ કન્ડિશન યાદ રાખવાની છે. પહેલી તો કે નાણાંમાં મૂલ્ય હોવું જોઈએ વ્યવહારનું, બીજું ધંધાનો જ વ્યવહાર હોવો જોઈએ, અને ત્રીજું નાણાંની ચુકવણી છે કાં તો તરત થવી જોઈએ અને કાં તો ક્યારે થવી જોઈએ? ભવિષ્યમાં. આને આપણે કેવા વ્યવહાર કહેશું? આર્થિક વ્યવહાર. આની સિવાયના જેટલા પણ વ્યવહાર હશે એને આપણે કેવું કહેશું? બિન આર્થિક વ્યવહાર. ચલો મારી સાથે એક વખત બોલો જઈએ. ધંધાના ચોપડે આપણે કેવા વ્યવહારો લખશું? માત્ર આર્થિક વ્યવહારો જ. આર્થિક વ્યવહાર કોને કહેવાય? જે વ્યવહારનું નાણાંમાં મૂલ્ય હોય, સરસ. ધંધાનો વ્યવહાર હોય, સરસ. અને નાણાંની ચુકવણી કાં તો રોકડ સ્વરૂપે તુરંત જ થતી હોય અથવા તો ક્યારે ચુકવણી અથવા લેવડ દેવડ થતી હોય? ભવિષ્યમાં થતી હોય. એને આપણે લોકો કેવા કહીએ છીએ ફ્રેન્ડ્સ?
આર્થિક વ્યવહાર કહીએ છીએ. ઓકે my dear friends, સમજાણું એટલી વખત? ઓકે, તો ચાલો હવે તમે મને ઓળખી બતાવજો. તમારા લોકોની ટેક્સ્ટ બુકની અંદર ઉદાહરણ નંબર એક આપ્યું છે. ઉદાહરણ નંબર એક તમારી ટેક્સ્ટ બુકની અંદર આપ્યું છે ફ્રેન્ડ્સ કે નીચેના વ્યવહારો આર્થિક વ્યવહારો છે કે બિન આર્થિક તે જણાવો અને તેનું કારણ સ્પષ્ટ કરો. તમારે લોકોએ કહેવાનું છે ઉદાહરણ નંબર એક ની અંદર કે આ જે વ્યવહારો આપ્યા છે એ આર્થિક છે કે બિન આર્થિક છે. આર્થિક વ્યવહાર માટેની ત્રણ શરતો પહેલા યાદ કરો જોઈએ. સૌથી પહેલા એ વ્યવહારમાં નાણાંની વાત હોવી જોઈએ, બરોબર? બીજી શરત શું હતી યાદ કરો જોઈએ, એ વ્યવહાર કેનો હોવો જોઈએ ફ્રેન્ડ્સ? બિઝનેસનો, આપણા ધંધાનો હોવો જોઈએ. અને ત્રીજી વ્યવહાર શું હતી કે કાં તો રોકડા લેવડ દેવડ થવી જોઈએ અથવા ભવિષ્યમાં, એટલે કે બાકી, આપણે લોકો સ્પેશિયલ વર્ડ વાપરીએ છીએ, યાદ આવે ને, બાકી, બાકી રાખ્યા. ઓકે, તો બાકી રાખેલા હોવા જોઈએ. તો વાત કરીએ ફ્રેન્ડ્સ, હવે તમે મને કહેજો કે આ વ્યવહારો આર્થિક છે કે બિન આર્થિક છે. સૌથી પહેલા દસ હજારની મિલકત ખરીદી. જોવો જોઈએ, સૌથી પહેલા રૂપિયા દસ હજાર આવે છે નાણાંમાં મૂલ્ય, હા. મિલકત ખરીદી એટલે મિલકત લીધી તમે એને રોકડા આપ્યા છે, તો આ કેવો વ્યવહાર થઈ ગયો? આર્થિક. તમે એને રોકડા રૂપિયા આપી દીધા એટલે કેવો વ્યવહાર થઈ ગયો my dear friends? આર્થિક વ્યવહાર થઈ ગયો. ક્લિયર છે બધાને? કન્ફર્મ? ઓકે, હવે જોજો અહીંયા રૂપિયા બાર હજારની એટલે રૂપિયાની વાત આવી એટલે નાણાકીય મૂલ્ય થઈ ગયું. રાધા પાસેથી સાખ પર ખરીદી. સાખ એટલે શું કહેવાય? સાખ એટલે બાકી, બરોબર? સાખ એટલે અમે લોકો શું બોલીએ છીએ? બાકી. ચેપ્ટર નંબર પહેલાની અંદર એ બધી ડિસ્કશન થઈ ગઈ છે. તો રાધા પાસેથી તમે બાર હજાર છે એ મિલકત સાખ ઉપર લીધી છે, તો રાધાને આજ નહીં તો કાલ ભવિષ્યમાં રૂપિયા તો દેવા જ પડશે કે નહીં? બાકી રાધા તમને મૂકશે નહીં. તો રૂપિયા છે, ભવિષ્યમાં ચુકવણી પણ થવાની છે. કેવો વ્યવહાર થશે ફ્રેન્ડ્સ? બોલો જોઈએ, આર્થિક વ્યવહાર. એના પછી રૂપિયા વીસ હજારમાં મિલકત વેચી. ચલો, મિલકતને તમે વેચી છે, કેટલા રૂપિયામાં વેચી છે my dear friends? વીસ હજાર રૂપિયામાં વેચી છે. વીસ હજારમાં મિલકત વેચી હોય, પેલા તો રૂપિયા આવ્યા, તો કે હા. વીસ હજારમાં મિલકત વેચી એટલે તમને સામેવાળાએ રોકડા રૂપિયા આપ્યા છે, તો કે હા. કાંઈ નથી કીધું એટલે ધંધાનો જ વ્યવહાર હશે, તો કે હા ભાઈ હા. તો આ કેવો વ્યવહાર થઈ જશે my dear friends? આ પણ કેવો થઈ ગયો? આર્થિક વ્યવહાર. એના પછી ચોથું, બાવીસ હજારમાં મિલકત મીરાને સાખ પર વેચી. તમે મિલકત વેચી કોને? મીરાને. કઈ રીતે? સાખ પર. સાખ પર બોલે તો ઉધારમાં વેચી છે. એટલે તમે લોકો મિલકત છે એ ઉધારમાં વેચો છો મીરાને, તો મીરા આજ નહીં તો કાલ રૂપિયા તો આપી જ દેવાની છે. ભવિષ્યમાં આપી તો દેશે કે નહીં? આપી દેશે. રૂપિયાની વાત છે, ધંધાનો વ્યવહાર છે, તો કેવો વ્યવહાર કરશું ફ્રેન્ડ્સ? અને આર્થિક વ્યવહાર કહેશું. Clear my dear friends? Okay, ચલો એના પછી આગળ રૂપિયા આઠ હજાર મજૂરીના ચૂકવ્યા. રૂપિયા આઠ હજાર મજૂરીના ચૂકવ્યા. તો ચલો આઠ હજાર રૂપિયા તમે મજૂરીના ચૂકવો છો તો કયો જઈએ મને ગાઈસ કે આઠ હજાર મજૂરીના ચૂકવ્યા, પેલા તો રૂપિયા આવ્યા, તો કે હા ભાઈ હા આવ્યા. મજૂરીના ચૂકવ્યા છે એટલે રોકડા દીધા હશે. ઓકે, તો રોકડા દઈ દીધા હોય, મજૂરીના છે, ધંધાનો વ્યવહાર છે. કેવો વ્યવહાર કેશો ગાઈસ? આર્થિક વ્યવહાર કેશું. કેવો વ્યવહાર કેશું? આર્થિક. એના પછી રૂપિયા નવ હજાર ભાડાના મળ્યા. ચલો રૂપિયાની વાત છે my dear friends કે રૂપિયા છે, મળે છે એટલે નાણાં છે. ઓકે, મળ્યા છે એટલે રોકડા જ મળ્યા હશે અને કાંઈ નથી કીધું તો ધંધાનો જ વ્યવહાર છે. તો આ વ્યવહાર પણ કેવો થઈ જાય છે ગાઈસ? આર્થિક વ્યવહાર થઈ જાય છે. કેવો વ્યવહાર થઈ જાય છે? આર્થિક વ્યવહાર. એના પછી રૂપિયા પંદર હજાર નું દેવું ચૂકતે કર્યું. રૂપિયા શબ્દ આવી ગયો અહીંયા ફ્રેન્ડ્સ, નાણું આવી ગયું. ચૂકતે કર્યું એનો મતલબ કે તમે રોકડા ચૂકવી દીધા છે અને કઈ નથી કીધું એટલે ધંધાનું જ હશે. તો આને આપણે કેવો વ્યવહાર કહેશું my dear friends? આર્થિક વ્યવહાર કહેશું. કેવો વ્યવહાર કહેશું? આર્થિક. એના પછી રૂપિયા અઢાર હજાર નું લેણું પરત મળ્યું. રૂપિયા અઢાર હજાર આવી ગયા, નાણું આવી ગયું. બીજું પરત મળ્યા છે એટલે રોકડા જ મળ્યા હશે. નાણાં પરત મળી ગયા તો એનો મતલબ એવો થયો ફ્રેન્ડ્સ કે આપણને રોકડા મળ્યા છે અને આ કેવો વ્યવહાર કહેશું આપણે એને? આર્થિક વ્યવહાર કહેશું. ઓકે હવે my dear friends, okay. એના પછી રૂપિયા દસ હજારના માલના ઓર્ડરનું વચન મળ્યું. તો આપણને લોકોને રૂપિયા દસ હજારનો માલ મોકલવાનો છે એવો ઓર્ડર આવ્યો અને એનું વચન મળ્યું. સૌથી પહેલા તમને એમ થાય કે સર દસ હજાર રૂપિયા તો આવી ગયા, નાણું તો આવી, નાણાંની વાત તો આવી, ઓકે છે, પણ વચન મળ્યું છે. વચન મળ્યું એટલે એનો મતલબ એમ કે જો આપણે એને માલ દીધો નથી, માલ દઈએ તો ભવિષ્યમાં રૂપિયા લેવાના થાય. બીજું એને આપણે કઈ એડવાન્સ રૂપિયા નથી આપ્યા. મારી વાત સમજાય છે? એને આપણે ખાલી ઓર્ડર આપ્યો ફોન ઉપર કે હાલે ભાઈ દસ હજાર નો માલ મોકલી દેજે, પણ મારે એની પાસે રૂપિયા ક્યારે લેવાના થાય? જો હું એને એકચ્યુઅલમાં માલ મોકલું તો તો હજી મેં એને માલ મોકલ્યો નથી. બીજું ઈ, એને મને કઈ એડવાન્સ તરીકે રૂપિયા પણ આપ્યા નથી. મારી વાત સમજાય છે? એટલે જ્યારે જ્યારે ઓર્ડર શબ્દ આવે છે, કોઈ વસ્તુનો ઓર્ડર આપવામાં આવે અથવા ઓર્ડર આપણે લઈએ છીએ, તો આ વ્યવહાર હંમેશા કેવો થઈ જાય છે ફ્રેન્ડ્સ? બિન આર્થિક. આ વ્યવહાર હંમેશા કેવો થઈ જાય છે my dear friends? બિન આર્થિક વ્યવહાર થઈ જાય છે. Okay with this my dear friends, that's great. એના પછી આગળ એક મિલકત ખરીદવાનું આયોજન કર્યું. આયોજન કર્યું નો મતલબ શું? કે તમારે લોકો એક મિલકત ખરીદવી છે એવું તમે વિચારો છો અથવા તમે પ્લાનિંગ કરો છો. પ્લાનિંગ કરી પણ હજી તમે ક્યાં લીધી મિલકત? નથી લીધી. તમે રૂપિયા કોઈને દીધા નથી દીધા. તો આ પણ વ્યવહાર કેવો થઈ ગયો ફ્રેન્ડ્સ? બિન આર્થિક વ્યવહાર. કેવો વ્યવહાર થઈ જશે? બિન આર્થિક વ્યવહાર થશે. એના પછી હજી આગળ જોઈએ ગાઈસ કે વેચાણ વધારવા માટે સેલ્સમેનો સાથે ચર્ચા વિચારણા કરવા મીટિંગ બોલાવી. હવે ચર્ચા વિચારણા કરવા મીટિંગ બોલાવી છે તો ચર્ચા વિચારણા કરશું, એમાં કઈ રૂપિયાની કઈ વાત આવતી નથી. આપણે કોઈને રૂપિયા આપ્યા નથી, કોઈ પાસેથી રૂપિયા લીધા નથી, તો આ પણ કેવો વ્યવહાર થઈ ગયો? બિન આર્થિક. અને હજી તમને ગાઈઝ હું મારી સાઈડથી એક વ્યવહાર લખાવું છું, બાર નંબર કરીને લખી લ્યો ગાઈઝ. આ વ્યવહાર ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આ વ્યવહાર છે એ ખૂબ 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 ઇમ્પોર્ટન્ટ છે my dear friends. Okay, લખો બારમો વ્યવહાર, રૂપિયા રૂપિયા દસ હજારનો માલ મફત નમૂના તરીકે મળ્યો. હવે આ વ્યવહાર તમને આગામી ઘણા ચેપ્ટરની અંદર પણ જોવા મળશે, એટલે જ અત્યારે લખાવી દઉં છું my dear friends કે રૂપિયા દસ હજારનો માલ મફત નમૂના તરીકે મળ્યો, એટલે કે તમને કોકે મફતમાં માલ આપ્યો છે, તમને કોઈને મફત તમને કોકે મફતમાં માલ આપ્યો તો એમાં તમારા કઈ રૂપિયા ગયા નહીં, તમારે સામેવાળાને પાછા રૂપિયા કોઈ દિવસ ભવિષ્યમાં દેવાના થશે નહીં, કારણ કે એને તો તમને નમૂના તરીકે મફતમાં આપ્યો છે. બરોબર છે? કેના તરીકે આપ્યો છે? નમૂના તરીકે મફતમાં. એટલે યાદ રાખજો, જ્યારે તમને નમૂના તરીકે મફત મળે છે ને, તો આ તમારો વ્યવહાર બની જાય છે બિન આર્થિક. કેવો વ્યવહાર બની જશે my dear friends? બિન આર્થિક વ્યવહાર. ક્લિયર બધાને? Confirm? Sure? I hope so કે બારે બાર આવડી ગયા છે. એક વખત પાછું છે એ તમારે લોકોએ રિફર કરી લેવાનો. પેલા યાદ રાખી લ્યો કે નાણાં આર્થિક વ્યવહાર કોને કહીશું? પેલા તો વિચારો કે ધંધાના ચોપડે કેવા વ્યવહારો નોંધાશે? માત્ર ને માત્ર આર્થિક. આર્થિક વ્યવહાર કોને કહેશો? તો કે જે વ્યવહારમાં નાણાંનું મૂલ્ય હોય, પ્લસ એ વ્યવહાર કેનો હોય? ધંધાનો હોય, પ્લસ એની ચુકવણી એટલે કે નાણાંની લેવડ દેવડ કાં તો તરત જ રોકડ સ્વરૂપમાં થતી હોય અથવા તો ક્યારે થવાની હોય? ભવિષ્યમાં. અને આના કારણે યાદ રાખજો, દેવાદાર અને લેણદારનો પણ સંબંધ ઊભો થતો હોય છે. તો I hope so કે તમને આજનો આ ફર્સ્ટ વિડીયો લેક્ચર છે એ ખૂબ ગમ્યો હશે. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, અને જો તમે લોકો ધોરણ અગિયાર કોમર્સનું ટ્યુશન છે એ અમારા કોચિંગ ક્લાસમાં રખાવવા માંગતા હોય તો નીચેની ડિટેલ્સ ઉપર તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. અધરવાઇઝ યુટ્યુબ ઉપર અમારા વિડીયો નિહાળતા રહો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી રજા આપો મને ગાઈસ. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.